નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તળાજા તાલુકાના પીથલપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મેગા કેમ્પ યોજાયો. તળાજા તાલુકાના પીથલપુર ખાતે વિશ્વ હિન્દુ બસ- પરિષદ બજરંગ દળ દ્વારા મેગા કેમ્પ યોજાયો. તળાજા તાલુકાના પીથલપુર ગામે કેન્દ્રવર્તી શાળા ખાતે આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તળાજા પ્રખંડ દ્વારા સેવા સપ્તાહ અંતર્ગત મેડિકલ કોલેજ અને સરટી હોસ્પિટલ ભાવનગરના સહયોગથી આયોજિત સર્વનિદાન કેમ્પ યોજાયો. મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં પીથલપુર નજીકના તેરથી ચૌદ ગામોએ લાભ લીધેલ અને દવા ફ્રીમાં આપવામાં આવી અને કાર્યક્રમમાં ડોક્ટર માનસિંહભાઈ ડોડિયા અને પિથલપુરના યુવા સરપંચ કરણભાઈ ઢાપા, પિથલપુરના સેવાભાવી યુવાનોએ ખૂબ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા સાથે અશોક ઢાપા, TV eighteen news Gujarati, Talaja.